જય માતાજી મિત્રો, જય રોમાપીર. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. આજે જવાનું છે બાબરી.
બાબરી જવાનું પણ તારા નહીં આવવાનું.
મારા અબ્બાનું સન્માની.
નહીં આવવાનું.
સન્માની અબ્બાનું મારા.
નહીં આ કહી દઉં ને તને અડધા કોણ નહીં કોણ જશે?
તમે અબ્બાનું.
તો નોકરી તું જઈ, હું ન્યાડ જઈ.
હો તો નહીં જતે. બધો ધંધે લાગી ગયો હજો. દિલીપા કચરો વાળા હ, શંભુ બાપા બેસી રહ્યા હ, કિંજલ કાચી પોતું કરે હ, અજય કાકા આઈને દાતન કરવા મંડી પડ્યા હ. તો હવે જઈએ વડો બાબરી. આવું કાકા.
ધનિયા.
તો હવે જઈએ જમવા.
ત્યાં થઈ ગયા.
હા, હેડા જઈએ જમવા.
હું તો પહેલો.
તો હવે જઈએ બાબરી. ચલો ચાલ જા દો. હવે જઈએ કાકા ને. લલલ બાઈક જે નહીં લાગે. એવું લાગે કે આવ જમવા. બાબા જમવા હુઆ. પેલા પેલો તને અડીને આવતા હતા.
બંધ તો.
ચાલુ.
બોલા બોલા.
અંદર ભાઈ.
હા, શું કરું હું?
બોલવાનું નહીં.
કઈ લાવું?
ચા પી લે સોમન. આ બધું વેર્યું ને તું આ બાજુ વાર લેજે, પેલા સાફ કરી લેજે. કેટલા વાગે જોઈ લે તા માટે આરી કરી જોઈ લે કેટલા વાગે જતો? 4 વાગે.
પેલું કે દે કાકા, બોલે ચૂપ કે દે.
હા ને, હા ને, પાવર આવ્યો.
કાકા ઓય, આ બાજુ ઓય.
હા ના.
કાકા.
આવી તો નહીં ચોકથી ભાઈ.
હા ને, પાવર આવ્યો કે ને.
કાકા બોલ કે દે, બોલે ચૂપ એમ કે દે, કદે ને કદે એક વાર.
શિકાર પેલું ચોક જ ને ચોક
તું ભૂત.
બોલે નહીં, ચૂપ કર દે.
ચૂપ, બોલવાનું નહીં. કત્તી બે
બીજી વાર આ જઈએ હે.
બેને નહીં બોલવાનું.
એ રનુ જા.
ભૂઈ ના પારે બધું ચાટો રહી ગયો ચોઈ હોય ચા પાકે.
આ બધું પોતું કરી લે.
સ બાપાની.
બોલે ને ચૂપ.
તું ચા પી લે સોનું મોનું અંતાય તો માથે જેવું કરજો તો તેલ તેલ કર્યું માથું.
મને પૂછી કર્યું તો
એમ નહીં લે, તેલ નાખવું પડે, નકર બાલ બગડી જાય.
તમારે એકલા મત પાવાનું ગોબર વીરા.
ઓય. ડુંગળી બટાકા લઈ લ્યું.
એને તને પેલો નતો આ માઈકે બોલ્યા પુષ્પા રાજ ને ઝુકેગા નહીં સાલા.
પુષ્પારાજ તો હું બોલે તો
પુષ્પા પુષ્પા રાજ मैं झुकेगा नहीं साला.
પુષ્પનો હું આપણી ફૂલા સમજ્યું હું કુબી કુબી.
काय કરી?
બાલ ધોઈ કેવા લાગી? હા લાગી.
નો, ખરાબ લાગી. તમે જાકા ખરાબ લાગી. અરે આ મારે મોઢું ધોવું છે. કચિયા કીધા ખિસક રે. પેલી જારી વખો ના કે લગાવી છે. મોબાઈલ ધોઈ લીધો. ખભા ઉપર ધારીઓ અમે રાખીએ. કાકા આ તો ફોન પોણી ડૂબો રે. નહીં ડૂબો રે, નહીં ડૂબો રે ભાઈ,
માટે પડી જાય. માર ખાતા ને તું.
નહીં ડૂબો રે.
ચાલુ થઈ સીઝન.
હા તો માર ભાઈનું લગ્ન છે ખબર?
ખાઓ ખાઓ જો.
જીગાનું, મારા ભાઈ જીગાનું લગ્ન
ભોજન સમારંભ શનિવારે 1/2/25ના શુભ દિવસે શનિવારે.
શનિવારે. હ તો રવિવારે જન્મ જવાનું.
હા, પણ મારે તો મહિના અમે નોકરી વાળા, અમે તો નોકરી વાલે હે બેટા.
પણ મારે રજા, પણ મારે મેરાઈ જાય. મારે મેર ચો જાવ પણ હું એકલો જાઉં.
ફરેલા મગજ વારો હસી
લ્યો બનાવો.
તારો નવો હસી.
મારો જ ફરી ગયો હન. તાને.
શું ફરી ગયો મગજ અને આવું કરે.
હવ. આમાં મેન્ટલ હોસ્પિટલમાં ડભોરા ભરતી થવું માર તો.
ચાલો તાન બોલાવું
હેડો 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 ફટાફટ.
બોલાવતી.
ગાડી બાડી આ પડી ગાડી
રાવણી ધોવાની.
જોયું માથું?
આવું દેખાય તને
હા, બોલાય મળ્યો.
સંતુર.
મળ્યો તો.
હા તો એ ગાડી પડી. ચાલો ગાડી એ હે હે
ચોકન.
હા તું કહેતી નહીં બધા બોડા.
મોટો સપનો આવા ડબ્બો.
આડી ગાડી પડી
ના તો ફોન લઈને ફોન અમને કતીક વાર રહીને કહું.
હા મેલવા દો અંદર ભાઈ.
એ તો અમને
મૂકી દે આવલે.
હવે તારો વારો આવે માથું ધોવાનું
માથું નહીં ધોયું, મોં ધોયું.
મોં ધોવાનું.
નહીં સિસ્ટમ
કોક નવું લઈને આયા.
હું લાય નવું.
અત્યારે નહીં મજા આવે ઉપર. બોલ બોલ.
ખાટલી બોલા મેલ તો એક તો વચ્ચે ઈ લઈ લીધી મેલી હતી.
અલી, હું ફોડા ફોડ કરે બધું. હા, બધું પાડામાં પાડ કરે ખનખોતો.
તો રિચાર્જ પૂરું થઈ ગયું.
હા, કોણ તારા ફોનનું તે ચાલશે આવું કરાવું.
નહીં, કોઈ તો કોણ કે કરાવે? મેં કીધું નહીં કરાવે, પૈસા જ નહીં ને મતે બંધ જ કરી દેવાનો.
ના, પછી તો કે કરાવું હતું.
તો કોઈના જોડે 300 300 માં કરાવી.
પણ નામ લખેલું એમ તો કે ને તે સિસ્ટમ ચાલુ કરી તો.
હા.
Okay Google, call to બોલો.
ગૂગલ વાળી સિસ્ટમ આવી.
કોલિંગ ટુ પોલો.
ઓમાં સીરી હોય.
બોલો તો લાગ્યો તું ભાઈ
લાગે ને?
હા,
તો જો
આઈફોન જે સિસ્ટમ એમ, પણ આ તો ગૂગલને પૂછવાનું ને.
ગૂગલ આઈફોનમાં તો ગૂગલ આવતું જ નહીં.
હા, લે, 3 મિનિટ થઈ ગઈ. 7:30. બસ હવે ચકાચક.
ખભા ઉપર ધારીઓ. એ કેટલા વાગે? 6 વાગે મારે શાયરી મેલવાની ઇન્સ્ટાગ્રામમાં.
5:30 થયા, લે.
જોઈ લેજો ઇન્સ્ટાગ્રામમાં તમે, મેં વિડીયો મૂક્યો શાયરી વાળો એક, મેં કાલે મૂક્યું તો એક આજે મૂકી દે, જોઈ લેજો.
વીડિયો કઈ આઈડી?
હા, આઈડી નામ તો તમને ખબર હે, જયુ કિંગ 005. તમે આપા ગાડી મિલા ખેતરમાં બનાવ કાકા રીલ પેલી તે દિવસ વારી હજુ મૂકી નહીં એવી. હું કલાબલ કરે, હું કલાબલ કરે લે પેલો યાર, આખો દિવસ કલાબલ કલાબલ કરતો હોય કાકા.
કંટાળા દે શીખા.
પેલું તમારે બોલી દેવાનું પેલું, બસ ચૂપ, બંધ બંધ, ચૂપ ચૂપ ચૂપ.
ચૂપ ચૂપ.
એ વાત કઈ એક્શન કર દો.
બંધા.
શાબાશ. ના, પેલું એવું બોલવાનું, ચૂપ.
બંધ, ચૂપ.
પેલો ફેમસ ડાયલોગ અમારો કે કે કરો લે વિડીયો, ફેમસ ડાયલોગ હતો.
મને કોને કીધું તું? મેં રાજાને કીધું મેં.
કરાજે ચૂપ બસ.
મજા આવે.
હા, વિડીયો હશે અંદર હોમાં ધોત્યા વાળામાં તું તમે ધોતી પહેરી તું ને એ વિડીયો. કભા ઉપર ધારીઓ અમે રાખીએ. શું કરો તમે? હું છોકરા જેમ દરા રમ રમ કરો? નાખો ફોન ઉપર નાખો. મોંગોલ નો ફોન પાછો લઈ લીધો.
બોલે મારે તને હું હમણાં હું કીધું હોય જમી રહો રમ પેલું ભાતું લેતા જાને એમને ભરાયેલું હે જા.
હું બનાવ્યું? હું બનાવ્યું? જવાય જ નહીં જોરે જોરે, જવાય જ નહીં. બસ ડાયરેક્ટ બાત્યો બાતીઓ.
અને ભાથ્યો કહેવાય, ભાથ્યો કહેવાય. ઇંચર નોમ પાથ્યો ખોટું ના લગાતા હો. શું કરવાનું ભાથ્યાન?
જો પેલા ભાઈ ચાલુ કરી જા એવું તાર.
ઓએ એવું કરો સુંદરો માર ખાવો. એ સુંદરા શું કરી લે લઈ દે. શું કરું લી હો લે, શું કરું? હું કે છે તા પપ્પા? તા પપ્પા હું કે છે? હા, તા પપ્પા હું કે છે? હા, તા પપ્પા હું કે છે? હા, તા પપ્પા હું કે છે? હું કેવા બોલો તમે? હું કહેતા બોલો હેડો. હું કહી દે હેડો. હું કહેશો? હું કહેશો? હા, હું કહેશો? હા, હું કહેશો? હા, હું કહેશો? હા, કાકાજી ફરીથી ગયા ના તું એરમ પટ્યો નહીં નહીં કાકા જવાન ના તું.
ડોબુ તો જ છે, નાખી દે ને તો પઠ્ઠા હતો.
ઓય સુંદરી, એ દારૂ મારો મેલ. કાકા, ઓલા નિકુલ કાકા આયા હતા ને, એમને ફોનમાં 20 એક સુધી ઝૂમ હતું, ઝૂમ કર્યો ને કત્તી કે એટલે આમ કત્તી કે નતો હલતો ફોન નહીં.
એ તાન એને પૈસા લે હતા.
24,000નો હતો પણ કત્તી કે હલતો નતો. વિડીયોમાં હલતો હતો પણ ફોટો પાડે એમ ફોટામાં નતો હલતો, આમ એકદમ ચોટી જ રે. 20 એક સુધી ઝૂમ કરીને તોય.
અને આ આઈફોન શું થાય છે? ચોટી જાય.
આઈફોન ને આઈફોનની વાત ના થાય યાર.
એ આજ ફૂમતાજીનો વિડીયો આવ્યો હોય કોમેડી
આઈફોન નહીં આવ્યું નહીં આરટીઓ ના.
નહીં આવ્યું.
હા, એ આજે નહીં આવ્યું કશું નવું. આ ચેલેન્જ વિડીયો બનાવ્યો તો ખબર નહીં.
ગલ્લારો વિડીયો બાકીમાં જોવાનું.
ગલ્લાવાળું તો ટ્વિસ્ટ ઉપર ટ્વિસ્ટ ખુલે. પેલું ટાયર વાળું નતું પેલી વખત, એ આવ્યો ટ્વિસ્ટ ઉપર ટ્વિસ્ટ ખુલે.
પછી.
તો ખાવાનો થઈ ગયો, હવે ખાઈ લઈએ. આજના માટે આટલું જ. બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.